Amreli ના જેસિંગપરાના બેઠા પુલ પરથી સાયકલ લઈને જઈ રહેલા આધેડ વ્યક્તિ નીચે પડી ગયેલા હતા. જો કે આધેડનો સદનસીબે આબાદ બચાવ થયેલો છે. Amreli ના જેસિંગપરાના બેઠા પુલ પર સાયકલ લઈ અને જઈ રહેલ આધેડ વ્યક્તિ પડી ગયેલા હતા. જો કે આધેડનો સદનસીબે આબાદ બચાવ થયેલો હતો. બેઠા પુલ પર રેલિંગ ન હોવાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. આધેડ અગમ્ય કારણોસર પડી જતા માથાના ભાગે ઈજા પહોંચતા એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવેલા હતા. તંત્ર દ્વારા બેઠા પુલની તૂટેલી રેલિંગ તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી માંગ અનેક સમયથી ઉઠેલી છે. બેઠા પુલ પરથી મોટી સંખ્યામાં લોકોની અવરજવર થાય છે અને તંત્રની રેલિંગ બનાવવાની ઢીલી નીતિ સામે આવી છે કે પછી કોઈ જીવલેણ અકસ્માતની તંત્ર રાહ જોઈને બેઠું છે.
તમે જોઈ રહ્યા છો આ જેસિંગપરાથી amreli જતો રોડ છે અને જે પુલ છે ખરેખર બહુ જૂનો પુલ છે અને હાલમાં જે ઉપર મોટો પુલ બનાવેલો એની કરતાં પણ નીચે નીચે પુલ બનાવેલો છે, એમાં લોકોની અવર જવર મોટા ભાગે amreli જવા માટે રહેતી હોય છે. અને એ જ પ્રમાણે તમે બે સાઈડ જોઈ રહ્યા છો, એકદમ ઓપન પુલ છે, એક પણ પ્રકારની રેલિંગ નાખેલી નથી. જો કોઈ અકસ્માત થાય તો ખરેખર માણસો મૃત્યુ તરફ દોરાઈ જાય. એવી જ રીતે નીચે તમે જોઈ રહ્યા છો, દાદા એક સાયકલ લઈને આવતા હતા અને અકસ્માત થયું અને એ દાદા પડી ગયા. આ તો ઠીક છે ને, આ મિત્રો હતા જે યંગ તમને દેખાય છે તે એ મિત્રો એમને પકડી લીધા. આ જગ્યાએ જો નીચે પાણી હોય તો માણસનું મૃત્યુ છે એ ચોક્કસ છે. તો ખરેખર આની અવારનવાર પેપરમાં દીધા છતાં પણ તંત્રને કોઈ પણ ધ્યાન આવતું નથી કે ખરેખર આ વસ્તુ છે એ તાત્કાલિક થવી જોઈએ, જેના કારણે આવનાર સમયમાં અકસ્માતને આપણે રોકી શકાય. તો તમે જોઈ શકો છો કે દાદાની અત્યારે માથામાં ગંભીર ઈજા થઈ છે અને બોલી પણ શકતા નથી. તો ખરેખર તંત્રને મારે એ જ કહેવાનું કે જ્યારે પણ તમે નીકળો તો રાજકારણીઓને પણ ખ્યાલ આવે કે આ ઓપન પુલ છે, તો આમાં તાત્કાલિક રીતે આ રેલિંગ નાખે તો લોકો છે એ મૃત્યુ તરફ ન દોરાય.